અસલામ વાલેકુમ. આજરોજ મહુવા તવક્કલ ગ્રુપ દ્વારા જે થોડા સમયથી મહુવામાં તાજિયાના જુલુસ બાબતે વિવાદ સર્જાયો હતો તે આજે પૂર્ણ થયો છે. તેમજ પ્રાંત અધિકારી શ્રી સાહેબ તેમજ ડીજીપી સાહેબ, એસપી સાહેબ તેમજ મહુવા ડીવાયએસપી, આઈપીએસ અધિકારી સાહેબ તેમજ પીઆઈ સાહેબ, મહુવા પીઆઈ, મહુવા પીએસઆઈ સાહેબ તેમજ સ્ટાફ તેમજ તમામ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર. તેમજ જે જે ગામમાંથી લેટરો આપ્યા, આવેદનપત્રો આપ્યા અને સમાજના લોકોએ સાથ સહકાર અમને આપ્યો અને જે જે જમાતના લોકોએ લેટર પેડ આપ્યો અને અમને સહકાર આપ્યો તે બદલ આભાર. તારીખ સોળ તારીખે મગરીબ બાદ ઇન્શાલ્લાહ જે રાબેતા મુજબ તવક્કલ વાડીએથી હાજી ઇસ્માઇલભાઈ કાસમભાઈ કાબરિયાની વાડીએથી જે જુલુસ નીકળતું હોય તે તાજિયા આલમની સવારી, ત્યારબાદ માતમી જુલુસ જે મગરીબ ઈશા દરમિયાન હોય છે તે ઈશાની નમાઝ પહેલાં રવાના થઈ જશે અને આપનો સહકાર તે બદલ આભાર. તમામ લોકોને હાજરી આપી. તવક્કલ ગ્રુપ મહુવા, હસમતભાઈ ઇસ્માઇલભાઈ કાબરિયા.